જી સર.
ધર્મેશ ગામી, ભારતીય ગૌરક્ષા મંચ. જે રીતના પશુની કતલ કરવાવાળા અમુક લુખ્ખા તત્વો બેફામ બન્યા છે, હુસેનિયા મસ્જિદની પાસે ભાઠેના સોડા ફેક્ટરીની ગલીમાં આજે ખૂબ ખતરનાક ઘટના બની. એ લોકોને પોલીસનો કોઈ ડર નથી, ગમે ત્યારે કતલના પશુઓ લઈ આવે છે, જે પ્રતિબંધિત છે તેમ છતાં પણ ઘણા બધા ગોડાઉનોમાં મૂંગા પશુઓને ગોંધી રાખે છે અને આજે ત્યાંના સ્થાનિક લોકો છે એ ઇન્જર્ડ થયા છે. એમાં 5 લોકો ઇન્જર્ડ થયા છે, 2 બાળકો ઇન્જર્ડ થયા છે, 3 મહિલાઓ ઇન્જર્ડ થઈ છે. ધોળે દિવસે જો પશુઓ આવી રીતના તસ્કરી કરતા હોય તો આવા કસાઈઓને પાસા કરવા જોઈએ. જે પણ આ પશુઓ લઈ આવે છે એ તમામ ક્યાંથી લઈ આવે છે, કઈ ગાડીઓમાં લઈ આવે છે એ બધી જપ્ત કરવી જોઈએ. અને ખાસ કરીને સલાબતપુરા પોલીસ સ્ટેશને ખરેખર જે રીતની 3 દિવસ અગાઉ ગૌમાંસ પકડ્યું હતું ને સરાહનીય કામગીરી કરેલીને જે એમને બોધપાઠ ચખાડ્યો હતો, એવી જ રીતના આ જે કંઈ પશુઓ લાવી રહ્યા છે અને બેફામ નિર્દોષ પશુઓ લઈ આવીને એમની જે ગેરકાયદેસર કતલ કરે છે તેઓને પણ બોધપાઠ શીખડાવવો જોઈએ.
કાયમ આવી ઘટનાઓ સામે આવે છે.
છતાં પણ કાર્યવાહી થતી નથી.
ત્યાંના કોઈપણ લોકોએ ગૌરક્ષકોને માહિતી આપે, પોલીસને માહિતી આપે. ત્યાં આવા લુખ્ખાઓથી કોઈ ડરવાની ત્યાંના લોકોને જરૂર નથી. તમે ચોક્કસ અમારા સુધી માહિતી પહોંચાડો, કોનો માલ છે, ક્યાં લઈ આવે છે, કયા ગોડાઉન છે, ગેરકાયદેસર પશુઓ ગોંધીને રાખે છે, તેની માહિતી અમારા સુધી આવશે તો અમે ચોક્કસ પોલીસને ધ્યાન દોરશું. એટલે આપ પણ પોલીસનું ધ્યાન દોરી શકો. આ ન્યુસન્સને હટાવવું જોઈએ. ત્યાંના સ્થાનિક લોકોએ બિલકુલ ડરવાની જરૂર નથી. તમે નહીં બોલો તો આજે જે નાના બાળકો ઇન્જર્ડ થયા છે, કાલે કોઈનો મૃત્યુ પણ થઈ શકશે. એટલે આ લોકો બેખોફ છે. એટલે આવા તત્વો સામે ચોક્કસ ફરિયાદ કરવી જોઈએ અને તમામે આના માટે જાગૃત રહેવું જોઈએ.
શું લાગે છે સાહેબ કે આના પછાડી કોઈ પોલિટિકલનો હાથ છે એટલે બેફામ બન્યા છે?
હું માનું છું પોલિટિકલ તો બેફામ ના હોય, પણ કોઈક એની અંદર એવા તત્વો જોડાયેલા હશે જેના કારણે આવા પશુઓને લોકો લાવતા હોય છે. પરંતુ એ ડરવાની જરૂર નથી. જે પણ લોકો એમને સાવરતા હોય, તમે પોલીસને તંત્ર પાસે જાઓ અથવા તો ગૌરક્ષકો પાસે જાઓ, મારી પાસે આવો, આખી માહિતી આપો. તમારી માહિતી ગુપ્ત રહેશે ને અમે પોલીસ તંત્ર સુધી પહોંચાડી અને આવા લોકોને તમામને પાઠ ભણાવશું.